હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ અરવલ્લીની, તો મોડાસા શહેરના રાણા સૈયદ નજીક એક ગંભીર ઘટના બની છે. અમદાવાદ તરફ જઈ રહેલી ખાનગી હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં અચાનક રાત્રે 1:40 આગ ભભૂકી ઉઠતા ઘટના સ્થળે જ ભયનો માહોલ સર્જાયો હતો. આગ લાગ્યાની જાણ થતાં જ મોડાસા નગરપાલિકાની ફાયર વિભાગને કોલ કરવામાં આવ્યો હતો. ત્યારે ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને આગને કાબૂમાં લઈ વધુ જાનહાની ટાળી હતી. ત્યારે પ્રાથમિક માહિતી મુજબ આગની ઘટનામાં 4 લોકોના મોત નીપજ્યા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે અને જેમાં એક ડોક્ટર, એક નર્સ અને એક બાળક સહિત બાળકના પિતાનો સમાવેશ થાય છે. મળી રહેલી માહિતી અનુસાર મોડાસાની ખાનગી હોસ્પિટલના એક પેશન્ટને અમદાવાદ રિફર કરાયો હતો અને જેને લેવા માટે એમ્બ્યુલન્સ અમદાવાદથી મોડાસા આવી હતી. પેશન્ટને લઈને એમ્બ્યુલન્સ પાછી અમદાવાદ તરફ જઈ રહી હતી અને તે દરમિયાન રાણા સૈયદ વિસ્તારમાં આ દુર્ઘટના બની હતી. ત્યારે આગનું કારણ હજી સ્પષ્ટ નથી થયું, તેમ છતાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે જણાવી દઈએ કે આ ઘટનાને લઈને ફાયર વિભાગ તેમજ અરવલ્લી જિલ્લા પોલીસ વડા, જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ સાથે એફએસએલની ટીમ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
રોલ કરાવજો ભાઈ. Rolling sir.
ગઈકાલે રાત્રે લગભગ 12:45ની આસપાસ મોડાસાથી જે અમદાવાદ હાઈવે જાય છે બાયપાસ, ત્યાં મોડાસા ટાઉનથી લગભગ 2 કિલોમીટરની દૂર એક એમ્બ્યુલન્સ જે ઓરેન્જ હોસ્પિટલ અમદાવાદથી આવેલી, અહીંયા તાજું જન્મેલું એક બાળક લુણાવાડા એનો પરિવાર લઈ અને અમદાવાદ રિફર કરેલું હતું, એટલે અમદાવાદ લઈ જઈ રહ્યા હતા. એ દરમિયાન કોઈ પણ કારણસર, ટેકનિકલ કારણ હોય કે બીજું કોઈ પણ કારણ હોય, એ કારણસર એમ્બ્યુલન્સમાં પાછળની જગ્યાએ આગ લાગી. પાછળ જે 4 લોકો બેઠા હતા એ ઓન the spot એમની ડેથ થઈ છે અને જે આગળની સીટમાં જે 3 લોકો બેઠા હતા એ ત્રણે ત્રણ ઇન્જર્ડ છે. ટોટલ 7 લોકો આમાં સવાર હતા અને આગળની પોલીસની તપાસની કાર્યવાહી ચાલુ છે.
1:40 કલાકે 101 નંબર પર કોલ આવેલો હતો કે એક એમ્બ્યુલન્સમાં આગ લાગેલી છે રાણા સૈયદ પાસે. મોડાસા નગરપાલિકા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં કાબુ મેળવ્યા બાદ અંદર ખબર પડી હતી કે અંદર ટોટલ 3 વ્યક્તિના ડેથ થયેલા છે અને એક ભાઈ, એક બહેન અને એક બાળકનો સમાવેશ હતો અને એમ્બ્યુલન્સ જે હતી એ ઓરેન્જ હોસ્પિટલ અમદાવાદ ખાતેની હતી.